અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. રાજ્ય પોલીસ વડાની કચ્છ મુલાકાત પહેલા જ વિદેશી દારૂ ઝડપાયો છે. ગુજરાતમાં દારૂબંધી, પરંતુ કરોડોની કિંમતનો દારૂ આવ્યો ક્યાંથી તે એક સવાલ. પશ્ચિમ કચ્છમાં એમએમસીએ કરોડોની કિંમતનો દારૂ જપ્ત કર્યો છે. વિદેશી દારૂની 50,000થી વધારે એટલે કે 56,088 બોટલો કબજે કરી છે. દારૂની બોટલની કિંમત અંદાજે 4 કરોડથી વધુ આંકવામાં આવી છે. એસએમસીએ વિદેશી દારૂ, વાહનો, મોબાઈલ સહિત 5 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રાજ્ય પોલીસ વડા કચ્છની મુલાકાતે જાય તે પહેલા જ આટલી મોટી કિંમતનો દારૂ ઝડપાતા ખળભળાટ મચી જવા પામી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, આમ તો ગુજરાતમાં દારૂબંધી, પરંતુ જે રીતે કરોડોનો દારૂ કચ્છમાંથી પકડાયો છે ત્યારે સવાલ થાય કે શું કચ્છ એ ગુજરાતથી બહાર છે? શું વિગતો?
જી, કચ્છની જો વાત કરીએ તો કચ્છ એક સરહદી વિસ્તાર છે અને તેમાં જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે તે ખૂબ કચ્છ માટે અને દેશ માટે પણ ક્યારેક ને ક્યારેક ખતરનાક સાબિત થઈ શકે તેમ છે. આ આવતીકાલે જ એટલે કે પોલીસ વડા, ગુજરાતના પોલીસ વડા કચ્છની મુલાકાતે છે, જેમાં મહત્વની એક બેઠક યોજવાના છે, જેમાં આર્મી, એરફોર્સ, બીએસએફ સહિતના ઉચ્ચ અધિકારીઓ અહીં આવવાના છે. તેની વચમાં અત્યારે પશ્ચિમ કચ્છ એલસીબીમાં જો વાત કરીએ તો સત્તા પરિવર્તન બાદ દારૂનું દૂષણ વધ્યું હોવાના લોકમુખે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતના ડીજીપી ડોક્ટર કે.એલ. રાવની કચ્છ મુલાકાત પહેલા પશ્ચિમ કચ્છમાં એસએમસીએ કરોડોનો વિદેશી દારૂ ઝડપ્યો છે, જેમાં પશ્ચિમ કચ્છમાં ખુલ્લેઆમ વિદેશી દારૂની રેલમછેલ લઈને એલસીબીની એસએમસીની આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસીની ટીમ વિદેશી દારૂના કટિંગ સમયે જ 15 વિસ્તારમાં ત્રાટકી હતી અને આ દારૂનું કટિંગ થાય તે પહેલા જંગી જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત અંદાજે 5 કરોડ જેટલી થાય છે, જેમાં 5688 જેટલી બોટલો કબજે કરવામાં આવી છે. અને જે તેમાં વાહનો હતા, ટાટાના જે ટ્રક હતા, 3 નાના મિની ટ્રક હતા, તેમને પણ કુલ મળીને મુદ્દા માલ સહિત એટલે કે અત્યાર સુધીમાં 5 કરોડ જેટલો મુદ્દામાલ એસએમસીએ જપ્ત કર્યું છે. જ્યારે સ્થાનિક પોલીસ છે તે હજી આ બાબતથી અજાણ રહી હતી, જેમાં લિસ્ટેડ બુટલેગર અનોપસિંહ રાઠોડ અને દેવેન્દ્ર કાપી સહિતના 23 આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. ત્યારે મહત્વની જેમના પર જવાબદારી છે એવી કે પશ્ચિમ કચ્છ એલસીબી અને એસઓજી બંને ઊંઘતી રહી છે અને એસએમસી અત્યારે કાર્યવાહી નથી કરી અને ભૂતકાળમાં પણ વારંવાર આ રીતની કાર્યવાહી કરી ચૂકી છે, પરંતુ આવી મોટી જથ્થો ઝડપાતો અને એ પણ ગુજરાતના પોલીસ વાળા કચ્છની મુલાકાતે આવતા હોય તેનાથી આગલા દિવસે એટલે આ વાત ઉપરથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જી.
આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.